સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ત્યારે કરવામાં આવે તો આજ રોજ મા રમાબાઈ જન્મ જયંતિ નિમિત્તે સાબરકાંઠા જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા તથા સાબરકાંઠા ડોક્ટર સેલ દ્વારા ઈડર તાલુકાના જાદર ખાતે એચકે પટેલ સાર્વજનિક હોસ્પિટલમાં મહિલા મેડિકલ કેમ્પ જિલ્લા ભાજપ પ્રમુખ માનનીય શ્રી કનુભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કેમ્પમાં જિલ્લા અનુજાતિ મોરચા પ્રમુખ રાજેશભાઈ પરમારે સ્વાગત પ્રવચન કરી મહેમાનો તથા ડોક્ટરોને આવકાર્યા હતા. કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં આવેલ મહિલાઓને સેનેટરી પેડ, સગર્ભા મહિલાઓને ખજૂર અને ગોળનું વિતરણ કરવામાં આવ્યું હતું. તમામ મહિલાઓને નિષ્ણાત ડોક્ટરો દ્વારા તપાસ કરી દવા નિઃશુલ્ક આપવામાં આવેલ હતી. ડોક્ટરોને પણ ગિફ્ટ આપી આભાર માની સન્માન કરવામાં આવ્યા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો મા રમાબાઈ જન્મ જયંતિએ આજે સાબરકાંઠા જિલ્લા ભાજપ અનુજાતિ મોરચા તથા સાબરકાંઠા ડોક્ટર સેલ દ્વારા ઈડર તાલુકાના જાદર ખાતે એચકે પટેલ સાર્વજનિક હોસ્પિટલમાં મહિલા મેડિકલ કેમ્પ જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કેમ્પમાં જિલ્લા અનુજાતિ મોરચા પ્રમુખ રાજેશભાઈ પરમારે સ્વાગત પ્રવચન કરી મહેમાનો તથા ડોક્ટરોને આવકાર્યા હતા. કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં આવેલ મહિલાઓને સેનેટરી પેડ, સગર્ભા મહિલાઓને ખજૂર અને ગોળનું વિતરણ કરવામાં આવેલું હતું. તમામ મહિલાઓને ડોક્ટર દ્વારા તપાસ કરી દવા નિઃશુલ્ક આપવામાં આવી હતી. રાસ કમલસિંહ પરમાર, PTV news, Sabarkantha.